નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal bhavya gyanમાં. દર્શક મિત્રો, આજે આપણે વાત કરીશું કે બે હજાર પચીસની અંદર ગુજરાત સરકાર દ્વારા જે પણ khedut મિત્રોને જે ઓગસ્ટની અંદર કમોસમી વરસાદ પડ્યો તેના અંતર્ગત જે પણ પાક નુકસાન થયું છે તેની સહાયનું ફોર્મ ભરવા વિશેની. તો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમને જણાવી દઉં કે તારીખ ચૌદ અગિયાર બે હજાર પચીસના રોજથી જે પોર્ટલ છે ખુલ્લું મૂકવામાં આવેલ છે કે જેના ઉપર તમારે જે પાક નુકસાનને જે રાહત મેળવવા માટેનું જે પેકેજ છે તે અંતર્ગત તમે ફોર્મ ભરી શકો છો. આ ફોર્મ દર્શક મિત્રો ઓગણત્રીસ અગિયાર બે હજાર પચીસના રોજ સુધી ખુલ્લું રહેશે, એટલે તમે તારીખ ચૌદ અગિયાર બે હજાર પચીસથી ઓગણત્રીસ અગિયાર બે હજાર પચીસ દરમિયાન તમે આ જે તમારું રાહત પેકેજ છે તે અંતર્ગત દર્શક મિત્રો તમે ફોર્મ ભરી શકો છો. ફોર્મ દર્શક મિત્રો ઓનલાઈન ભરવાનું રહેશે, જેથી કરીને એ તમે કૃષિ સહાય પેકેજ તરીકે જે પણ છે ત્યાં આગળ તમે ઓનલાઈન તમે તમારું જે તે ફોર્મ એ ડોક્યુમેન્ટ સાથે ભરી શકો છો. આ ફોર્મ ભરવા માટે દર્શક મિત્રો તમારે વીસી અથવા તો વીએલવી જે પણ છે એ વીએલવીનો તમે પણ સંપર્ક કરી શકો છો. આ બેમાંથી જે પણ તમારા નજીકમાં હોય તેમનો, તો એમના દ્વારા તમારો જે તે આ તમારું ફોર્મ છે એ ભરી આપવામાં આવી શકે. હવે વીસી અને વીએલવી એટલે શું? તો દર્શક મિત્રો, એ જે કોમ્પ્યુટર છે તે તમારા જે ગ્રામીણ વિસ્તારની અંદર જે આપણે વીસી કહીએ છીએ એ કોમ્પ્યુટર ઓપરેટર જે હશે તેમના દ્વારા તમારું ફોર્મ ભરી આપવામાં આવી શકે છે. અથવા તો જો તાલુકામાં હો તો તાલુકામાં જઈને તમે ઈ ધરા છે ત્યાં આગળથી પણ આ ફોર્મ ભરાવી શકો છો. દર્શક મિત્રો, આ જે સહાય છે એ સહાય જે પણ khedut મિત્રને નુકસાન થયું છે ખેતીમાં એ જ khedut મિત્રોને લાગુ થશે. એટલે જે પણ khedut મિત્રને પાક નુકસાન થયેલ છે એ khedut મિત્રની જે પણ જમીન છે એ બધી જમીનના નહીં, પરંતુ એમને જે જમીન છે જમીનની અંદર દર્શક મિત્રો પ્રતિ હેક્ટરે બાવીસ હજાર રૂપિયા મળવા પાત્ર રહેશે. એટલે જો તમારું જે સાત બારનું જે તમારી જમીન છે અને સાત બારની અંદર જે સર્વે નંબર છે એને આપણે એવું કહીએ કે એ ખાતું છે, તો એ એક ખાતું એટલે કે તમારો જે સર્વે નંબર છે એ તમારો જે સાત બારનો ઉતારો છે તેની અંદર જે પણ તમારો આખો ઉતારો છે તેમાંથી બે જે આપણે કહીએ કે બે હેક્ટર દીઠ તમને જે તે પેકેજ છે એ પ્રમાણે તમને પૈસા મળવાનો રહેશે. એટલે જો દર્શક મિત્રો પ્રતિ હેક્ટરે બાવીસ હજાર રૂપિયા મળતા હોય તો વધુમાં વધુ બે હેક્ટરના જે રાહત પેકેજ જે છે તે અંતર્ગત પૈસા આપવામાં આવશે. તો દર્શક મિત્રો, જે પણ khedut મિત્ર હશે તેમને ચુમ્માલીસ હજાર રૂપિયા મળવાના રહેશે. તો દર્શક મિત્રો, આ રીતે જે કમોસમી વરસાદ અંતર્ગત જે પણ khedut મિત્રને નુકસાન થયેલ છે તે નુકસાનનું જે રાહત પેકેજ છે એ સરકારશ્રી દ્વારા જાહેર કરવામાં આવેલ છે અને ઓગણત્રીસ અગિયાર બે હજાર પચીસ પહેલાં જે પણ ખેડૂત મિત્રોને લાગુ પડતું હોય તેઓ આ ફોર્મ ભરી શકે છે. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જો વિડીયો સારો લાગ્યો હોય તો તેને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.